તો સ્વાગત છે મિત્રો ગુજરાત લાઈવની આ ઓફિશિયલ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજના વિડીયો તમારા માટે ખૂબ જ ખાસ થવાનો છે. મિત્રો, આ વિડીયોમાં આપણે જે નાના મોટા સમાચાર જે છે નવા આવ્યા છે તેની વિશે મિત્રો આપણે વાત કરવાની છે. તો મિત્રો, સૌ પ્રથમ તો આપણે કિમ કિસાન માનધન યોજના વિશે વાત કરીએ કે મિત્રો, તેનો મુખ્ય ઉદ્દેશ એ છે કે નબળા ખેડૂતોને વૃદ્ધાવસ્થાને આર્થિક સુરક્ષા. એનો મતલબ એ થાય છે કે જે આપણે પેન્શન કહી શકીએ એક હિસાબે. મિત્રો, જે લોકો પણ વૃદ્ધ ખેડૂતો હોય છે કે એટલે મોટી ઉંમરના ખેડૂતો હોય છે, તેઓને મિત્રો આર્થિક સુરક્ષા માટે મિત્રો જે પૈસા આપવામાં આવશે, એટલે કે તેનો લાભ મિત્રો 60 વર્ષ બાદ દર મહિને 3,000 રૂપિયાનો થશે, એટલે કે વાર્ષિક 36,000 રૂપિયા મિત્રો તમને મળશે. એક તરીકે આપણે તેને પેન્શન કહી શકે છે. તેની મિત્રો અરજીની વિશે વાત કરીએ તો આપણે 18થી લઈને 40 વર્ષની ઉંમરે તેનું અહીં આપણે મળશે અને તેનું રોકાણ છે 55 રૂપિયા દર મહિનાથી શરૂ થાય છે. અને બીજી આપણે વાત કરીએ કે ખરીફ પાકની એમએસપીમાં વધારો કરવામાં આવશે, તો મિત્રો માર્કેટિંગ સિઝન 2025-26 માટે 14 પાકોની એમએસપીમાં વધારો કરવામાં આવ્યો છે. અને મિત્રો, સૌથી વધુ વધારોની વાત કરીએ તો નાઇજર, રાગી, કપાસ અને તલમાં મિત્રો વધારો કરવામાં આવ્યો છે. તેનો લાભ મિત્રો ખેડૂતોને નફાકારક ભાવ અને આવકમાં વધારો કરવામાં આવશે. બીજી વાત કરીએ મિત્રો કે સ્પ્રે પર પંપ સબસિડી છે મિત્રો, તો ખેડૂતોને સ્પ્રે પંપ ખરીદવા 2,500 રૂપિયા એટલે કે 50% સબસિડી, ઓનલાઈન અરજી અને જરૂરી દસ્તાવેજો સાથે લાભ થઈ શકે છે. અને મિત્રો, કિસાન ડ્રોન યોજનાની વાત કરીએ તો 2025ની, તો ઉદ્દેશ્યનો મિત્રો એ છે કે ખેતીની આધુનિક બનાવવી અને ઓછા ખર્ચે વધુ ઉત્પાદન. અને મિત્રો, તેનો લાભ એ છે કે ડ્રોન ખરીદવા 50%થી લઈને 90% સુધીની સબસિડી મિત્રો મફત તાલીમ માટે આપવામાં આવશે. અને મિત્રો, બીજી આપણે વાત કરીએ કે ખાતર પર ખરીદી મફત અકસ્માત વીમો, એટલે કે આઈએફએફસીઓની સંકટહરણ યોજના ખેડૂતો હેઠળ ખેડૂતોને લાભ મિત્રો એ થશે કે યુરિયા, નેનો યુરિયા અથવા ડેપ ખેતરની ખરીદી પર મિત્રો 25 બોરી યુરિયા ખરીદો તો 1 લાખ રૂપિયાનો વીમો તમને મળશે. અને મિત્રો, 200 બોટલ નેનો યુરિયા અથવા ડેપ ખરીદો તો 2 લાખ રૂપિયાનો વીમો તમને આપવામાં આવશે. અને મિત્રો, આપણે છેલ્લે સમાચારની વાત કરીએ કે પીએમ વિકસિત ભારત રોજગાર યોજના વિશે, તો તેનો મુખ્ય ઉદ્દેશ એ છે કે દેશમાં રોજગાર સર્જનોને પ્રોત્સાહન આપવું અને વડાપ્રધાન નરેન્દ્ર મોદીની અધ્યક્ષતામાં કેન્દ્રીય મંત્રીમંડળને મંજૂરી આપવામાં આવી છે. અને મિત્રો, તેનું બજેટ 99,446 કરોડ રૂપિયા નક્કી કરવામાં આવ્યું છે. તો મિત્રો, આ હતા આજના મુખ્ય અમુક સમાચાર. અને મિત્રો, આવા નવા નવા સમાચાર જાણવા માટે અમારી ચેનલને અત્યારે જ સબસ્ક્રાઈબ કરી લેજો. અને જો તમે નવા હો મિત્રો આ ચેનલમાં, તો મિત્રો ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો. અને મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને વિડીયોને તમારા મિત્રોને શેર કરી દેજો. તો મળીએ મિત્રો નવા નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બન્યા રહેજો Gujratlive સાથે. ખૂબ ખૂબ ધન્યવાદ મિત્રો.